આજના આધુનિક યુગમાં ટેકનોલોજી ખૂબ આગળ વધી રહી છે. હવે શિક્ષણમાં પણ AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ શરૂ થયો છે. Gujarat માં સૌપ્રથમવાર સુરતમાં હવે AI પદ્ધતિથી વિદ્યાર્થીઓને શિક્ષણ અપાશે. શહેરમાં 2000થી વધુ શિક્ષકોને એઆઈથી શિક્ષણની તાલીમ આપવામાં આવી છે. તાલીમ કાર્યક્રમ દરમિયાન શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નવી પદ્ધતિનો ઉપયોગ કરવા શિક્ષણ મંત્રીએ શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાં કેટલાક યુવાનોએ એક પ્રકારની ટેકનોલોજી વિકસાવી છે, જેનાથી શિક્ષકો સરળતાથી ભણાવી શકશે અને વિદ્યાર્થીઓને સરળતાથી શિક્ષણ મળી શકશે. પ્રશ્નપત્રમાં કોઈ પણ ભૂલ હોય તો આ ટેકનોલોજીથી તાત્કાલિક ચેન્જ કરી શકાય છે. આ સિસ્ટમ દ્વારા એક પુસ્તકનો સાર માત્ર 2 પેજમાં બની જાય છે.
દીકરાઓએ આ સંશોધન કર્યું છે અને એનો ટેકનોલોજીનો ઉપયોગ શિક્ષણ વિભાગમાં થઈ રહ્યો છે. એની જાગૃતતા માટે, એમના નોલેજ માટે તમામ શિક્ષકોને આજે એ ટ્રેનિંગ આપવામાં આવી છે. સાથે સાથે નવી શિક્ષા પદ્ધતિ જે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2047ના ભારતના નિર્માણમાં જે મહત્ત્વનો પાયો છે, નવી શિક્ષા પદ્ધતિનું અમલીકરણ જ્યારે તમામ ક્ષેત્રે થઈ રહ્યું છે, ત્યારે Gujarat ની અંદર આ શિક્ષા પદ્ધતિ ઝડપથી એ થાય, આવનારા 5 વર્ષના રોડમેપમાં એનો સંપૂર્ણપણે ઉપયોગ થાય અને બાળકનો સર્વાંગી વિકાસ થાય, આવું રાષ્ટ્ર નિર્માણના ભગીરથ કાર્યની અંદર આજે 4-5 હજાર ગુરુજનો સાથે વાર્તાલાપ કરીને હું ધન્યતા અનુભવું છું, કારણ કે એ શિક્ષા વિભાગની અંદર આટલું મનન અને ચિંતન અમારી ટીમ કરી રહી છે, એનો મને ગર્વ છે.